જય હિન્દ યોદ્ધાઓ. જો તમે સુદર્શન બેચ લીધી છે તો આશા રાખું કે તમારી તૈયારી ખૂબ સારી ચાલી રહી હશે, કારણ કે અત્યાર સુધીમાં જે તમને કન્ટેન્ટ આપ્યો છે એ એવો આપ્યો છે કે જે પોલીસ ભરતી બોર્ડના સિલેબસના મુદ્દા છે એમાંથી એકેય રહી ના જાય. બીજી વસ્તુ, એની સાથે લાગતા વળગતા મુદ્દાઓને પણ એમાં આપણે રેકોર્ડ કરીને નાખ્યા છે અને એનાથી ઉપર જઈને આપણે તમારા માટે સરસ મજાનું ટાઈમ ટેબલ પણ બનાવી દીધું છે કે એકસો વીસ દિવસની અંદર ટાઈમ ટેબલ તમારું જે ફોલો કરો એટલે કેવી રીતે આખો સિલેબસ છે કવર થાય અને પરીક્ષા આવતા પહેલાં સુધીમાં એનું તમે મેક્સિમમ રિવિઝન પણ કરી શકો. એટલે જો તમે એ વેથી જાઓ છો તો બેશક તમારી તૈયારી છે એ જોરદાર થવાની, અથવા તો પરીક્ષા સુધીમાં સિલેબસ કવર થઈ અને રિવિઝન પણ થવાનું, એમાં કોઈ શંકા નથી. પીએસઆઈના જે યોદ્ધા છે એ પણ ભણી રહ્યા છે, સાથે સાથે એ પીએસઆઈના યોદ્ધાઓને અમુક લેક્ચર્સ જે કરંટને આધીન છે, જેમ કે પબેડ થઈ ગયો આપણો, પછી જીકે છે, સાયન્સ એન્ડ ટેકનોલોજી છે, એન્વાયરમેન્ટ છે, પછી ઇકોનોમિક્સના ટોપિક છે. આ બધા સબ્જેક્ટ એવા છે કે જે ક્યાંક ને ક્યાંક કરંટને આધીન છે, તો એને આપણે સ્પેશિયલી અલગ રાખ્યા છે અને લાઈવ સ્વરૂપે લઈ રહ્યા છે, જેથી સ્ટુડન્ટ સાથે ઇન્ટરેક્શન થાય અને મેક્સિમમ સ્ટુડન્ટ છે એ વધારે સારી રીતે સમજી શકે, રાઈટ? પણ હજી તમે જો હું શું વાત કરી રહ્યો છું એ જાણતા નથી અથવા સુદર્શન બેચ શું છે એની માહિતી નથી, that means કે આના પહેલાં તમારા સુધી એ માહિતી નથી પહોંચી, તો તમને જણાવી દઉં કે પોલીસ કોન્સ્ટેબલ માટેની સ્પેશિયલ બેચ જે આપણે બનાવી છે અગિયારસો ને અગિયારમાં, કે જેની અંદર પોલીસ ભરતી બોર્ડના સિલેબસના તમામ મુદ્દા, પીએસઆઈની એકવીસો ને અગિયારમાં બનાવેલી એ સુદર્શન બેચ કે જેમાં પણ પોલીસ ભરતી બોર્ડે જે સિલેબસના મુદ્દા આપ્યા છે પીએસઆઈના તમામ મુદ્દા કવર થાય છે. હજી મોડું નથી થયું. જે યોદ્ધાઓ ઈચ્છે છે કે સારી તૈયારી કરવી છે અને પરીક્ષા સુધીમાં સારું કન્ટેન્ટ ખૂબ ઓછા સમયમાં તૈયાર કરી લેવું છે, તો હજુ મોડું ના કરતા. હવે જેટલું મોડું કરો છો એટલા દિવસ તમારા હાથમાંથી જઈ રહ્યા છે. તો GCA the Khakee Factory application અત્યારે જ ઇન્સ્ટોલ કરો. આ ભરતીમાં ત્યાંથી જે કન્ટેન્ટ મળવાનું છે બીજે ક્યાંયથી નહીં મળે, તો મોડું કર્યા વગર એપ્લિકેશન ડાઉનલોડ કરો અને તમારી તૈયારી અત્યારે જ ચાલુ કરો અને વહેલી તકે તમારું જે ખાખીનું સપનું છે એ સાકાર કરવા તરફ એક ડગલું આગળ વધારો. જય હિન્દ, જય ભારત.